આ શું પકડ્યું ભવતી?
ગલુડું કે.
હમ.
ગલુડું કે.
ઓહો.
હેઠા મૂક દે, હેઠા મૂક દે. બધી બોલ તો ખરો. આ બધી.
એક તો હાવ કાળું છે ભાઈ, જો.
ભાઈ,
તો ધોળાને અમે લેવા આવ્યા છીએ જો આને. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છે બધાને બધાને જય માતાજી. આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારા ભૌતિકભાઈ પાણી પીવે છે, કેમ ભૌતિકભાઈ? જો તો, વાહ, ભૌતિકભાઈ અમારે જોર્યા ઊભા થઈ ગયા છે. <laughs> તો આપણે વરસાદનો વીડિયો બનાવીશું અને છાંટા ધીમા ધીમા પડે છે, તો બતાવીશું તમને વરસાદ આખો દિવસમાં. તો હાલો હવે આપણે જોઈએ છે આગળ વરસાદ આવે છે. તો ફેમિલી, આપણે વાવણી થઈ ગઈ છે. તો આમ હવે વાદળછાયું વાતાવરણ છે પાછળ. વાવણી થઈ ગઈ છે ને આપણે મળ્યું છે હવે ધીમું ધીમું ખડ ઉગવા, તો ગાયો માટે તો સારું થઈ જાય. તમને બતાવું છું વરસાદ આવે તો, જોઉં છું આગળ વરસાદ આવે, કેમ કે આપણે માંડવી તો બધી વવાઈ ગઈ, ઉગી ગઈ, એટલે જોઉં છું બધે. તો હાલો બતાવી તમને વરસાદ આવે તો બતાવું. તો વાદળા જેવું છે વાતાવરણ.
હાલો ગાઈસ, આપણે છે ને ભૌતિકભાઈ જો બે ગયા ગાડી, આપણે ઊભા છીએ રોડે. આપણું છે આ રોડ બગસરા છે, ધારી વાય ટુ બગસરા. તો ચેતનભાઈ અમારે આવ્યા નહીં, ભૌતિકભાઈ અમારા વાટે બેઠા છે. કેમ ભૌતિકભાઈ, ક્યાં જવું છે ભૌતિકભાઈ તમારે? હે જોતો એ જો ભૌતિકભાઈ, હાલ હાલ વી આય, આવીએ આવીએ મારે પાસે આવીએ, હાલ હાલ વી આવીએ. કેમ એમ કરે છે કૂતરી? હાલ આવી હાલ હાલ વી બરાબર ઠાંડો પકડવો છે. આ રે અમાર ચેતન કુમાર જો. હા
ઈ પણ ઈ વિજય લુગડા લીધા હતા ને.
જોયું
હા, તૈયાર તૈયાર હતા તમે જોયા.
કોને? ના ના, બ્લોકમાં મૂકીને શું છે?
એ હાલો.
હે વિક્રમભાઈ, હા ભાઈ વિક્રમભાઈ ને શું કે? કયો એક ફેરો વિક્રમભાઈ ને કયો.
વિક્રમભાઈ એક ફેરું ઘેરે આવે તો એની ઘરે સમાધાન થાય.
હા, વાહ વિક્રમભાઈ ને. તો વિક્રમભાઈ ખાસ કરીને જોઈ ગયો તમે. તો આપણે એને સામાન હા હું પકડી ભવતી. હમ ઓહો,
હેઠા મૂક દે, હેઠા મૂક દે. બધી બોલ તો ખરો.
એક તો હાવ કાળું છે ભાઈ જો.
તો એ હાથ.
તો ધોળાને અમે લેવા આવ્યા છીએ જોવાને, તો ધોળો અમે લઈ જાવ.
બસ આમ નાખી દેવાનું.
ને ભાઈ કાંઈક લાઈન હારે છે, તો અમે નીકળીએ છીએ હવે. હવે જઈશું ઘર બાજુ.
2-3 મણનું છે.
હાલો ગાઈસ, તો આપણે ઘેરે વી આવ્યા છીએ અને કૂતરો લેતા આવ્યા. અમારે ભૌતિકભાઈ જો પાછળ લઈને બેસી ગયા છે. તો આપણે અહીંયા કૂતરું બતાવીશ તમને. હરખું રાખો ભૌતિકભાઈ, અને સીધો રાખો. તમને કૂતરી બતાવું છું. ગલોડો છે, ગલુડી. જો, વાહ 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 વાહ, ભૌતિકભાઈ આટલું જ લાવ્યા છે આપણે. કેમ ભૌતિકભાઈ? ગલુડી છે. કૂતરો છે, કૂતરો. હા, તો આપણે ફાઇનલી બ્લોગ પૂરો કરીશું. બધાને ગમે તો શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. ને અમારા ભૌતિકભાઈને એવું કહેવું છે કે ભાઈ કૂતરાને છે ને કમેન્ટ હારે મારી કરજો ને સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો કાલ મળીશું નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.